અમે ને કીર્તિદાનભાઈ બે જાતા છે ને તે અમદાવાદ, હું ગાડી હાંકતો હતો, એમાં સિગ્નલ બંધ થયું. સિગ્નલ બંધ થયું એટલે ગાડી ઊભી રાખીને, પણ અમે બે પાછા વાતવે ચડી ગયા. એ વાતુમાં ને વાતુમાં અમને ખબર ન રહી કે સિગ્નલ ખુલી ગયું, ગાડી વહી ગયું. પછી પોલીસ વાળા એણે કાસામાં કર્યું એમ કે હવે આનાથી વધારે લીલી નહીં થાય. આજે આ લીલી થઈ છે ને લાઈટ, હવે કે આથી વધારે નહીં થાય, હા નીકળો એમ. અરે મેં કીધું કર્યું ભાઈ રે ભાઈ, અમે ભૂલી ગયા હતા. હો એમ જીવનમાં લીલી લાઈટ મળે ને પછી બહુ ખોટી ન થવું. લીલી લાઈટ મળે ત્યારે રસ્તો, હા લાલ સિગ્નલ લાગે જ્યાં અટકી જવું, ત્યાં નથી જવું. જ્યાં માન મળે, જ્યાં ભાવ મળે. એટલે આ ગીતની અંદર ફટાણા આવતા એને વિભસ્ય રસ કહેવામાં આવે. લગ્ન એક જ એવો પ્રસંગ છે સાહેબ, એમાં નવે નવ રસ આવે અને કરુણ રસ બધાય રસનો બાપ છે સાહેબ. છેલ્લે દીકરીની વિદાય થતી હોય, ભલે વરનો બાપ હોય, પણ આંખોના ખૂણા તો ભીના થઈ જાય. શું કામ? એને એની વળાવી હોય ને એ યાદ આવી જાય. અને જેણે પોતાનું વળાવ્યું હોય ને એને આંગણે કોકની દીકરી આવી હોય ને કોઈ દી દુખી ન થાય. ભલા મને એને ખબર છે કે દીકરીમાં કેટલી પીડા હોય છે. કેવા કેવા ફટાણા. બાવલે બાંધો રે, બાવલે બાંધો રે, મારા હોશીલા વેવાય ને બાવલે બાંધો રે, ગાંડો થયો છે રે, ગાંડો થયો છે રે મારે ભૂપત ભાઈ થોડોક ક્યાં ગયા ભાઈ આપણા કુમાર? હા, એનું નામ એ ભૂપત છે ને. હા, ભાંગ પીવરાવો રે ભૂપત ને ભાંગ પીવરાવો રે. યાર આ ગીતોની મજા હતી. પણ એમાં લઈ મારી માવું ફેશનના ગીત ક્યાં ગાડામાં લઈને ભરીને આવ્યું મારો રામ જાણે. એવા ફેશનના ગીત આવ્યા. આપણે એમ થાય કે આ ગીત સાંભળવા કરતા વરરાજાને એક એક ઢીકો માર લઈ જોઈએ તો સારું, અને કા વરરાજાને માંડવો મૂકીને વયું જવું જોવે કે આવા ગીત સાંભળવા કરતા તો જુનાગઢ વયું જવાય. પણ પછી વરરાજો કઠણ થઈ જાય, ભલે ગાચ્યું આપણે ઘડીક છે ને માઇન્ડ બંધાણું. પણ જૂના ગીતની બહુ મજા છે સાહેબ. કોયલ બેઠી. અને એથી એક બીજી વાત કહું સાહેબ, રાતના લગ્ન હતા. અહીંથી સવારમાં વહેલા જાન ઉગલવાની હોય ત્યારે આ મોટા માતાઓ આપણી માવડીઓ બેઠી છે એને ખબર હશે, પ્રભાતના પરમાં વહેલિયું માવું જાગી જાય. કોઈ ઘર એવું ન હોય, રાતે જેટલા ગીત ગવાય ને એટલું પ્રભાતમાં એક ગીત ગવાતા. પ્રભાતીના ધોળ, સૂરજ ઉગ્યો રે કેવડિયાની ભણગે કેવાણલા એ ભલે વાયાજી રે, સુતા જાગો રે મારે સુધા બહેનના કંઠ કેવાણલા એ ભલે વાયાજી રે. આ ગીત ગાય ને જાન સવારમાં વહેલા જાય, રાતે પહોંચે, વચ્ચે વચ્ચે ક્યારેક દી થતા સાહેબ, હે વચ્ચે જોતર ઝાડા થાય, હારે ટીમણ કરવાનું હારે લીધું હોય બધું, એક બે બંદૂકો વાળા હારે લીધા હોય, કારણ કે બારવટિયાના જમાના ત્યારે વળાવ્યાથી બે જણા બેઠા હોય. હો, વળાવ્યો થવું એ પણ એક આનંદ હતો સાહેબ. અને જીતુભાઈ, આપણો જે પરિવાર ભમર પરિવાર, વળાવ્યા બહુ થયા. હકીકત સાહેબ, અમારા ગીત ગવાતા જાન ગમે નહીં હોય, ધડુંબો પડ્યો રે રંગ મોલ મારે, વાગે શરણાયુની સોળ, ભમર તારી જાન મારે. ઈ વરરાજાને કહેતો, મુંજાતો નહીં, એક ભમર તારી જાનમાં છે. આજ ભમર તારી જાનમાં ગીત ગાય લે, આનાથી તો વધારે બીજું તારે હે. આ ભમર તારી જાન મારે, દાદા વિનાનું કેમ ચાલશે રે, દાદા સગન ભાઈ હોય, ભમર તારી જાન મારે. દાદાય છે પણ પાછો ભમર ભેગો છે. દાદા તો હોય જ, કાકા હોય, બધાના નામ આવે. આ જાન ઉગલતી વખતે ગાતા. પછી બીજું એક બહુ સરસ ગીત આવતું, ગાડા હણગાર્યા હોય, બળદ માથે ઝૂલ્યું નાખી હોય, બળદના હિંગે ખોભળા ચડાવ્યા હોય, અને આપણી માવું એ, આપણી દીકરીઓ એ સાહેબી ભરત ભરી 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 ભરીને પોતાનો દીવાના અજવાળે એમ કહેવાય કે આખુના રતન બાળી બાળીને એમ કહેવાય કે ભરતને એમ કહેવાય કે ટાંકા લીધેલા હોય, એ પ્રેમના ટાંકા લેવાનેલા હોય, એ ભરતના ખોબલા રૂડા બહુ લાગતા હોય.
અને હવે અત્યારે કહું સાહેબ, આ ભરત ગૂંથણ જે હતું ને એ યોગ હતો સાહેબ. ધ્યાન આપજો આ વાતને. 12-13 વર્ષની દીકરી થઈ જાય ને ત્યારે માં એમ કહેતી કે બેટા તારું ભરત તારે તૈયાર કરવાનું છે હો, જોજે કાંઈ ખામી ના રહી જાય. અને એની અંદર એને પ્રવેશ કરી દે એટલે 13 વર્ષની દીકરી થાય તો તેવી વર્ષ સુધી એમ કહેવાય કે ઝટ વાડીએલી કામ કારે પૂરું થાય, હાજે કારે આવી જાય, વાળું હબ કેમ થઈ જાય, ઠામડા કેમ હબ ધોઈ નાખે, અને ક્યારે હું મારા હાથમાં ભરત લઈ લઉં. 12-12 1-1 વાગ્યા સુધી સાહેબ આ યોગ નહીં તો બીજું શું? શું કામ મન કેન્દ્રિત કેવલ ને કેવલ ભરત ગૂંથણમાં પરિવાર આવે, મન ભટકતું નહોતું સાહેબ. આ મોબાઈલે મારી નાખ્યા. હા, અને આ કરિયાવર ગુથાવાનું જેદુનું બંધ થયું ને તેદુની કઠણાઈ છે. આ હું તમને જે છે એ કહું સાહેબ. જેમ બળદ વયા ગયા એમ ગાયો વહી ગઈ, ગાયો વહી ગઈ એટલે આ ગાવાનું વયું ગયું, અને ગાવાનું વયું ગયું એટલે સંસ્કારે ધીરે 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 મોબાઈલમાં પ્રવેશ કરી નાખ્યો. આવજે કાગડા કઢી પીવા. પણ બળદના હિંગની માથે ખોભળા રહી ગયા. અત્યારે ખોભળાનો શબ્દ કહે તો એમ અમુક ભણેલા ગણેલા ને એ ખબર ન પડે. ખોભળો એટલે what meaning of ખોભળા? ખોભળા એ જ હિંગડાની માથેના કવર હે. પણ એ બળદ એવા લાગે સાહેબ. અને આ વડીલોએ જેડે જેડે બળદ ગાડામાં જાનું કરી છે ને ખબર હોય સાહેબ, જાનને ગાડે બળદ જૂતે અને હળની ધોહરીએ જૂતે બેમાં ફેર છે. ગાડા ભર ભરવા જવું હોય કે વાડીએ જવું હોય ત્યારે ફેર છે, પણ તેથી બળદને ખબર પડી જાય કે આ જાનને ગાડે જૂત્યો છું. અને તેથી કહેવાય જો નાખોરામાં લોહી નીકળવા મળે પણ તાણ્યા નો રે બળદ સાહેબ. હા, ધબધબાટી બોલાવી દે. અને ઈ કરતા જેને એમ કે તમારે અમારા દીકરાની જાનમાં ગાડું લઈને આવવાનું છે, એને વરના બાપ કરતા પોરો થઈ જતો હતો કે આજ હું ગાડું જાનનું ગાડું લઈને જવાનો છું. એ દી ઉગ્યો હોય બરોબર એમ કે ગુજરાતને ઓરડેલી ભગવાન ભાસ્કર છે, એ એક ચક્રીય રથને નવખંડ ધરતીને ઉજાળવા માટે નીકળે અને હોનાના પછડાના ચાણા કરતો ધરતી ઉપર જ્યાં ઘા કરે અને કેસરી કિરણો જ્યાં એમ કહેવાય કે સૂર્યનારાયણ એમ કહેવાય પૃથ્વી ઉપર પથરાય. એ આભલામાં એમ કહેવાય કે ખોબળા હોય ને એમાં નાના નાના આભલા ટાંક્યા હોય અને એ આભલામાં ઉગતા સૂર્યના કેસરી કિરણો એમાં જગારા મારે તો દૂર ઊભા હોય ત્યારે કેવું લાગે કે જાણે ભાઈને જાનના ગાડે જે બળદ જોડ્યા ને એને જાણે હોનાના હિંગ હોય. સાહેબ ગીત એવું આવે, કેવું આવે કે ધમરેલા સોનાના સિંગ એ ભાઈને ધમરે હોનાના સિંગ ધમરેલા હોનાના હિંગ એ ભાઈના ધામ રે હોના નહીં, એવી રૂપાની એ થો હરિયે થોરી જોડ્યા એ માણરા, એવી રૂપાની એ તો હરિયે થોરી જોડ્યા એ માણરા. એ બા વરરાજા જયદીપભાઈ, પછી ધીરે ધીરે ગાડા હાલતા હાલતા આંબાવાડીમાં પસાર થાય ને, હવારના પોરમાં કોયલો એમ કહેવાય કે આંબાવાડીમાં ટોંકા કરતી હોય એની કોયલનો અવાજ આ દીકરીઓ ગાડામાં બેઠી હોય એ સાંભળી જાય. અને હેડી હેડીની દીકરીઓ એમ કહેવાય ગાડામાં બેઠી હોય. એક ગાડામાં 60, 70, 70 વર્ષની માવડીઓ બેઠી હોય, 10 10ની દીકરીઓ બેઠી હોય. અને જેવી કોયલ ટવકો કરે આંબાવાડીમાં તો સાહેબ ગાડામાં ગીત ભરી જાય. કોયલ બેઠી આંબલિયાની ડાળ્યા, મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે એ માણરા, એ હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. એ હોશીલા જયદીપભાઈ કોયલ ને રે ઉડાડો આપણ દે. એ હોશીલા જીંજાળા કોયલ ને રે ઉડાડો આપણ દે.
એક એક ગીત લઈ લો અને જાનને ધોકડવા પકડતો. એક એક કડી હોય, એક એક ગીત નહીં, એક એક ગીતની એક એક જ કડી. નગર બેનું ક્યાંક મારો રોયો મંડાણો ગીત ગાવા. હા, એ તમે ક્યાં ભાગ્યા? ઘડીક બેસો, ઘડીક બેસો, ઘડીક બે બેસો મારા વાલા. મારી તે નાથનું કાચું સોનું નથડી લળી લળી જાય રે સાઈબા, નથડી રે ઘડાવો મારા. આ સુધાની માંગણી હોય અને પાછા તમે તો સુરત રહ્યો છો. સુરત શહેરનું સોનું મંગાવો, અમદાવાદી મોતી સાઈબા, નથડી રે ઘડાવો મારા, નથડી રે ઘડાવો મારા, નથડી રે ઘડાવો મારા. આવા ગીત ક્યાં ગાડામાં બેન વયા ગયા મારો ભોજ્યો ભાઈ જાણે.